બાળકોને કપરી પરિસ્થિતિમાં કેવા પગલાં ભરવાથી જોખમને ટાળી શકાય તે માટે ભરૂચની સંસ્કાર ભારતી વિદ્યાલયમાં ભરૂચ પોલીસ દ્વારા સેમિનાર યોજાયો. તાજેતરમાં કોલકાતામાં બનેલી રેપ વિથ મર્ડરની ઘટનાએ મહિલાઓના માનસ પટલ પર ઘેરી છાપ છોડી છે. છેડતી, પીછો અને હેરાનગતિ જેવા કિસ્સાઓમાં યુવતીઓએ ક્યારે અને કેવા પગલાં ભરવા જોઈએ તે માટે ભરૂચની સંસ્કાર ભારતી વિદ્યાલય ખાતે સેમિનાર યોજાયો હતો, જેમાં ભરૂચ પોલીસે વિદ્યાર્થીનીઓને માહિતી આપી હતી. ભરૂચ જિલ્લા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર નીતિન ચૌધરી અને બી આર ચુડાસમા સાથે સાયબર ક્રાઇમના હેડ કોન્સ્ટેબલ મલકેશ ગોહિલની ટીમે એક માર્ગદર્શન શિબિરનું આયોજન કર્યું હતું. આ શિબિરમાં પોલીસ અધિકારીઓએ બાળકીઓને વિવિધ કિસ્સાઓને ટાંકી અનુચિત સંજોગોમાં કયા પગલાં ભરવાથી હુમલા અને જાતીય સતામણીના બનાવો ટાળી શકાય છે તેની માહિતી પૂરી પાડવામાં આવી હતી.
આજરોજ ભરૂચ જિલ્લાના માનનીય એસપી સાહેબ શ્રી મયુરસિંહ ચાવડા સાહેબની સૂચનાથી અમે ભરૂચ જિલ્લા traffic, Bharuch cyber crime police station અને મહિલા પોલીસ સ્ટેશન તથા સી ટીમે સાથે રહી સંસ્કાર વિદ્યા ભવન સ્કૂલમાં ધોરણ છ થી દસની છોકરીઓના આજે એક સેમિનાર લીધેલો છે. આજે તમામ દીકરીઓ હાજર રહેલી. તેમાં અમે લોકોએ ટ્રાફિક અવેરનેસ માટે શું કરવું જોઈએ અને ટ્રાફિક શું છે અને કેવી રીતે એને ઓછું કરી શકાય અને ટ્રાફિક ટ્રાફિક રૂલ્સને કેવી રીતે ફોલો કરવા જોઈએ એના માટેનું એક સેશન લીધું. ત્યારબાદ woman empowerment, good touch bad touch દીકરીઓ માટે અને હાલમાં બનેલા જે કલકત્તાનો બનાવ છે એને રિલેટેડ પણ દીકરીઓને અવેર કરેલી છે. અને ત્યારબાદ મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી અને she team દ્વારા બનેલા બનાવો સાથે એ લોકોને કેવી રીતે પોતાનો બચાવ કરવો અને આસપાસમાં બનતા કોઈપણ બનાવને જ્યારે એમની જાણકારીમાં આવે ત્યારે પોલીસને કેવી રીતે ઇન્ફોર્મ કરવી એ માટેની પણ ચર્ચા કરવામાં આવેલી છે.
સેમિનાર ત્રણ બાબતોને લઈ યોજવામાં આવ્યો હતો. ટ્રાફિક અંગે જાગૃતિના અભાવે થતા અકસ્માત, બાળકીઓની સતામણી અને સાયબર ક્રિમિનલ દ્વારા થતા બ્લેકમેલિંગના કિસ્સાઓમાં શું પગલાં ભરવા જોઈએ તે જણાવવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શૈલજા સિંઘે જણાવ્યું હતું કે અભ્યાસ ઉપરાંત બાળકોમાં સુરક્ષા અને સલામતીના પગલાઓની જાણકારી હોવી જરૂરી છે.
एस एम सी पी संस्कार विद्या भवन हमेशा प्रमोट करता है अपने बच्चों की सेफ्टी और सिक्योरिटी, और उसके लिए ही एक अवेयरनेस कैंपेन के लिए आज हमने पुलिस डिपार्टमेंट को इनवाइट किया था, जिन्होंने बच्चों के लिए एक बहुत ही अच्छा प्रोग्राम रखा था, जिसमें उनको साइबर सेफ्टी एंड सिक्योरिटी के बारे में बताया गया, विमेन सेफ्टी जो आजकल का एक नीड ऑफ the our है, उसके बारे में गर्ल्स को बताया गया था और traffic rules and traffic norms के बारे में बताया गया था। ये बहुत ही अच्छी पहल है हमारे पुलिस डिपार्टमेंट की, जहां वो स्कूल में जा जाकर छोटे बच्चों को प्रेरित करते हैं कि वो कैसे अपने आप को सेफ रख सकें।
કોલકાતાની ગોજારી ઘટનાએ ખળભળાટ મચાવ્યો છે. દાખલારૂપ કાર્યવાહી માટે લોકો રોડ ઉપર ઉતર્યા છે, તો બીજી તરફ દીકરીઓને સલામત બનાવવા પોલીસ તંત્ર અને શાળાઓ સક્રિય બની છે.